હું કોણ? મુખી. આથી ઘણા વર્ષો પહેલા મારું ગામ આ તલાવની અંદર ડૂબી ગયું હતું અને ઈ તળાવમાં મારો ઘણો બધો ખજાનો છે. જે કોઈ ઈ ખજાનો લેવા આવશે ઈ એકેયને હું જીવતા નહીં જવા દઉં.
અલીમ કલીમ સ્વાહા, અલીમ કલીમ સ્વાહા.
તાંત્રિક બાપુ, એ તાંત્રિક બાપુ, તમે અમને આ કેરના બે રાયા છે અને તમે મંત્ર પઢો હો. હવે તો કયો તમે અમને અહીંયા શું કામ બે રાયા છે?
જય મા કાળ. સાંભળી લ્યો બધાય મારી વાત કાન ખોલીને. તમને શું લેવાય બોલાયા છે ખબર છે? આપણા ગામનું તળાવ રહ્યું ને, એ તળાવની માલપા એક ગામ ડૂબી ગયું છે અને એ ગામ વાળા આગળ દુનિયાનો ખજાનો છે. તો તમારે એ ખજાનો કાઢવા જવાનું છે, એટલે તમને બોલાયા છે.
પણ બાપુ, અમે બધાએ વાત સાંભળેલી છે કે એ તળાવમાં જે ગામ ડૂબ્યું ને અહીંયા તો ઘણા માણસો પણ મરી ગયા છે અને એ ગામનો જે મુખી હતો ને એ તો ભૂત બની ગયો છે અને ભૂત બનીને એ ખજાનાની રક્ષા કરે છે. અમારે બધાને અહીંયા કેમ ખજાનો કાઢવા જવું?
એ હા બાપુ હા, આ જાડિયાની વાત સાચી છે. જી કોઈ અહીંયા કણે તલાવે ખજાનો કાઢવા જાય છે ને, ઓલું મુખીનું ભૂત ઈ બધાયનો જીવ લઈ લે છે.
મને ખબર છે, ખબર છે. એ હાટું તો હવન કુંડ કર્યો છે. અને જો જ્યાં લગન મંત્ર મારું ચાલુ રહેશે ને ત્યાં સુધી મુખીનું ભૂત રહ્યું ને મારા વંશમાં રહેશે, ત્યાં તો તમે ખજાનો કાઢી લેશો.
પણ બાપુ તમે જાવ ને, અમને શું કામ મોતના મુખમાં નાખો હો?
આમ જો ખજાનો તો હું કાઢી આવું, તાંત્રિક છું, પણ આયા મંત્ર તમને ભણતા આવડે છે એ કઈને?
ના બાપુ, અમને તો કોઈને મંત્ર બોલતા નથી આવડતું.
તો હું કહેતો હોય ને એ વાત બરોબર છે. તમે જાઓ ખજાનો કાઢવા અને હું મંત્ર ભણવાનું ચાલુ રાખું. જ્યાં લગન મારા મંત્ર ચાલુ રહેશે ને ત્યાં લગન આમ જો મુખીનું ભૂત રહ્યું ને તમારો વાળ વાંકો ન કરે. પણ જાઓ તમે તળાવે અને રાખજો ઉતાવળ.
હા હા, વાંધો નહીં તાંત્રિક બાપુ. ઓય હાલો હાલો, ગાય કા તળાવે હાલ્યા જાય. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
અલીમ કલીમ અલીમ કલીમ સ્વાહા, અલીમ કલીમ સ્વાહા.
તારી જાતના તાંત્રિક, તે મારો ખજાનો લેવા કાંઈ તો તે તારા માણસોને મોકલ્યા કા? પણ એમાંથી એકેયને જીવતો નહીં જવા દઉં.
હાલો હાલો, ઉતાવળ રાખો. સમજો, મારી વાત કાન ખોલીને સાંભળો. જ્યાં સુધી તાંત્રિક બાપુ મંત્ર ચાલુ રાખશે ને ત્યાં સુધી મુખીનું ભૂત આપણું કાંઈ નહીં બગાડી શકે. અને સમજો, ત્યાં સુધીમાં આપણી બધોય ખજાનો કાઢી લેવો હો તળાવમાંથી, સમજાઈ ગયું ને? પણ મને તરતાય નથી આવડતું, તળાવ અંદર પડશે કોણ?
એ ઈ ઉપાધિ તું કરમાં, અમને ત્રણેયને તરતા આવડે હે. અમે અંદર ત્રણેય પડી જઈશું અને ખજાનો કાઢવા માંડશું. પણ આમ જો, તું રહ્યો ને ખજાનો હંકેલવામાં ઉતાવળ રાખજે હો.
હા, વાંધો નહીં. પછી તો સમજો જામો પડી જાય છે, જામો. આપણે પૈસા વાળા થઈ જઈશું. સમજો, ઈ તળાવમાં કેટલોય ખજાનો છે, આપણી હાથ પેઢી બેઠી બેઠી ખાશે. હાલો હાલો, કાંઈ કા હાલો તલાવે સાહેબ.
અલીમ કલીમ સ્વાહા, અલીમ કલીમ સ્વાહા, અલીમ કલીમ સ્વાહા, અલીમ કલીમ મુખી કાબુ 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 સ્વાહા.
તારી જાતના તાંત્રિક, તું મને વશમાં કરવા હાટુ તું હવન કરેસ કા? પણ હું તારો હવન પૂરો નહીં થવા દઉં.
હાલો હાલો, ઉતાવળ રાખો.
ઓય, તમારી મને આમ તો જોવો, આ આકાશમાં અચાનક આટલી બધી વીજળીઓ કેમ કડકવા માંડી? હે, હમણાં તો કાંઈ નતું. તમારો બાપ, મને તો લાગે છે આ મુખીના ભૂતે જ કર્યું હોય.
અલીમ કલીમ સુવાહા સુવાહા, અલીમ કલીમ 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 સુવાહા.
અરે બાપ રે, એની મને આ તળાવે ખજાનો કાઢવાનો આયા હોત તો સારું હતું. મને તો બહુ બીક લાગે છે. આમ તો જોવો, આપણા તાંત્રિક બાપુ હવન કુંડે મંત્ર પડતા હતા, અહીંયા કણે જોવો વરસાદ આવે છે. આમ તો જોવો, આ નક્કી રહ્યું ને મુખીના ભૂતે જી હવનમાં વિઘ્ન ડાલ્યો હોય. તમારો બાપ આયાથી ગાયકા ખસકાવો, નકર હવે આપણો વારો આવશે. ભાગો ભાગો ભાગો, તમારી માને ભાગો. ઓય બાપા, જય માતાજી, જય માતાજી, બસાઈ લ્યો મને, બસાઈ લ્યો.
અરે, આ મુખીના ભૂતે તો મારો હવન કુંડે ઓલી વેર્યો. હવે મારે મંત્ર ભણવા કેમ?
હા ભાઈ, ઓય ઓય
હાલો હાલો, તમારો બાપ કાંઈ કાંઈ નીકળી જવી.
ઓય, તમારી મને ઊભા મરો, મારી વાટે તો કાકા આવજો. હાલો હવે, હાલો કાકા, ઓ કાકા, ઓય ઓય, તમારી મને એનો ભૂત ભાગો, નકર મારી નાખશે. ભાગો, તમારી મને ખસકાવો અહીંયાથી.